નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે Adv Mehul Boghara જોડાયા છે. ગુજરાતમાં ડીજીપીએ લિસ્ટ બનાવવા માટે 100 કલાકની વાત કરી હતી અને લિસ્ટ બનાવી, લગભગ 7000 જેટલા લોકોનું લિસ્ટ પણ બનાવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લિસ્ટ ઉપર એક્શન લેવાની જગ્યાએ જે પત્રકારોએ આવા ગુંડાઓ, આવા દારૂના અડ્ડા ચલાવતા લોકો વિશે વાત કરી અને જ્યારે તેમને વાત કરી તો પત્રકારોની વિરુદ્ધમાં જ પોલીસે ઇન્ક્વાયરી બેસાડી દીધી અને પોલીસે પત્રકારને પૂછપરછ પણ શરૂ કરી. વાત કરું છું પ્રશાંત દયાલની નવજીવન ન્યૂઝની, કારણ કે જ્યારે તેમને ગોમતીપુરના માં એક બેનામી પત્ર તેમને મળ્યો હતો અને તેમને કહ્યું હતું કે આ પ્રકારનું ત્યાં આગળ દારૂ જુગારના અડ્ડા ચાલે છે તે પ્રકારનો અમને પત્ર મળ્યો છે. સીપીએ તેના ઉપર એક્શન લેવાની જગ્યાએ ઇન્ક્વાયરી આપી અને પ્રશાંત દયાલ સાથે પૂછપરછ કરી. લગભગ 6 કલાક પૂછપરછ કરી, 8 પાનાનો જવાબ લખવામાં આવ્યો અને જ્યારે આખી વાત ગાંધીનગર સુધી પહોંચી તો હવે સીપીએ યુટર્ન મારી લીધો અને સીપીએ કીધું કે અમે તો આ આખા મામલે પોલીસ અધિકારી અને ત્યાં આગળ જે આ પ્રકારના ધંધા ચાલે છે તેનું ઇન્વેસ્ટિગેશન કરવાનો ઓર્ડર આપ્યો હતો. મેહુલભાઈ જોડાયા છે, મેહુલભાઈ સાથે ચર્ચા કરીએ. મેહુલભાઈ, જે પ્રકારે પત્રકારોની પૂછપરછ કરવામાં હવે આવી રહી છે, કારણ કે ક્યાંક ને ક્યાંક પત્રકાર આ મામલાને ઉજાગર કરે એટલે પોલીસને એવું લાગે છે કે પત્રકાર જ ગુનેગાર છે.
તકલીફ એ જ છે ગોપીબેન કે જો તમે આ જેટલા આઈપીએસઓ છે, આઈએએસ ઓફિસરો છે, હપ્તાખોરો છે જેટલા પણ અને ભ્રષ્ટાચારીઓ છે, એમને ચાટુકારિતા કરો પત્રકાર તરીકે તો તમને કઈ તકલીફ નહીં પડે, તમને ટાઈમે હપ્તો અને કવર મળી જશે. પરંતુ જો તમે વિરોધમાં બેસી અને અવાજ ઉપાડો છો કે ભાઈ આવી સિસ્ટમ ચાલી રહી છે, તો પછી તમને તકલીફ પડશે, તમારી પર ઇન્ક્વાયરી બેસશે, તમને કલાકો ને કલાકે કલાકો કચેરીમાં બેસાડી રાખવામાં આવશે અને ઉપરથી આ તો દબાણ થયું, નહીં તો એફઆઈઆર થઈ ગઈ હોત, એની પણ હું તમને ખાતરી આપું છું. આ તો વરિષ્ઠ પત્રકાર હતા, ઉપરથી દબાણ થયું એટલે એમને તકલીફ પડી, એટલે એમને યુટર્ન લેવો પડ્યો. હકીકતમાં એમને કચેરીમાં બોલાવ્યા હતા જ એટલા માટે કે એમને ધમકાવવામાં આવે, દબાવવામાં આવે કે તમારે આ ધંધો કરવાનો નથી, તમે નાની મોટી જે કઈ ખબરો છાપો છો એ છાપ્યા કરો, કોન્સ્ટેબલનું, હેડ કોન્સ્ટેબલનું અથવા નાના મોટા ક્રાઇમનું, તમારે અમારા કોલર સુધી પહોંચવાનું નથી. એટલે કે અમારી જે બી આવક છે, તો કે શું દારૂમાંથી હપ્તાખોરી, જમીનો પચાઈ પાડવી, લેન્ડ ગ્રેબિંગમાંથી હપ્તાખોરીઓ, જે નાના મોટા હવાલાઓ છે, કરોડોના વહીવટો છે બિલ્ડરોના, ટેક્સટાઇલ માર્કેટોના, એમાંથી જે અમારે હપ્તા લેવાના છે, એ બાબતે તમારે કોઈ પ્રશ્ન જવાબ કરવાનો નથી. અને પ્રશ્ન જવાબ કર્યો એટલે માટે એમને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા. પણ ક્યારેક ક્યારેક મને ગોપીભાઈને વિચાર આવે કે ભારતનું બંધારણ બહુ સરસ રીતે ડ્રાફ્ટ કરવામાં આવ્યું. એ ડ્રાફ્ટ થયું 1951માં અમલીકરણમાં આવ્યું. એમાં એક મસ્ત પ્રોવિઝન આપવામાં આવી કે આર્ટિકલ 19(1)(a) વાણી અને અભિવ્યક્તિની આઝાદી એ આ દેશના હરેક નાગરિકને, એ ચાહે પત્રકાર હોય કે સામાન્ય નાગરિક હોય, એ તમામને મળે છે. પણ એ જ્યારે વાણી અને અભિવ્યક્તિની તમે આઝાદીનો ઉપયોગ કરો ત્યારે શું થાય તમને ખબર હશે? તો હમણાં જ એક સ્ટેન્ડઅપ કોમેડિયન છે, એમની ગુજરાતમાં એફઆઈઆર થઈ.
કુણાલ કામરા.
હા, એ કુણાલની એફઆઈઆર સુપ્રીમ કોર્ટે રદ કરી દીધી કે ભાઈ આવી બોગસ એફઆઈઆર ના હોય, કેમ કે આ દેશની અંદર મૌલિક અધિકાર છે, કોઈ પણ વ્યક્તિ વિરોધ કરી શકે. તમે સાચા કે ખોટા, તમે રાજકારણમાં છો તો તમારે આ ટીકા સહન કરવી પડે. હમણાં થોડાક સમય પહેલા મને પણ હાઈકોર્ટે કીધું હતું કે મેહુલ બોઘરાને વિરોધ કરવાનો કોણે અધિકાર આપ્યો, રાઈટ? તો ક્યાંય ના કોઈ જગ્યાએ આપણને એવું લાગે કે આપણે કઈ સિસ્ટમની અંદર જીવી રહ્યા છે. જસ્ટિસ વર્માના ઘરમાંથી 15 કરોડ, આ તો ખાલી રેકોર્ડ પર બહાર આવ્યું, કેટલા કરોડ હતા એ તો પછીની વાત છે. દિલ્હી હાઈકોર્ટના જજ જેને કેજરીવાલમાં અને મનીષ સિસોદિયાના બેલમાં જજમેન્ટ આપ્યા હતા, એવા લોકોના જજના ઘરેથી કરોડો રૂપિયા મળે છે. તો આપણને ક્યારેક એવું થાય કે લોકશાહી, આ બંધારણ, આ આઝાદીઓ એ શા માટે છે? અને આ તો તાનાશાહી કરતા પણ બદતર છે, કારણ કે તાનાશાહ હોય એ ચાબુક લઈને સામે ઊભો તો હોય કે ભાઈ તારે આ નથી કરવાનું, તારે આ બોલવાનું નથી. આ તો હિપોક્રસી છે કે નહીં, તમને આઝાદી છે, તમે સ્વતંત્ર છો, તમે બધું કરી શકો, અને તમે કંઈક કરો તો શું થાય? તો કે તમને કસ્ટડીમાં લઈ લેવામાં આવે, કલાકો સુધી તમારા પરિવાર, તમારા બેકગ્રાઉન્ડ ત્યાં સુધી તમને પૂછવામાં આવે, અને કોઈ સક્ષમ વ્યક્તિ હોય તો ઠીક છે ભાઈ, નહીં તો એ લોકો ફિઝિકલી ટોર્ચર, અબ્યુઝ પણ કરે છે, મેન્ટલી અબ્યુઝ કરે, ગાળી ગલોચ કરે, જેથી તમે માનસિક રીતે ભાગી પડો અને આવા ન્યૂઝ ચલાવો નહીં. ગોપીબેન,
પણ સવાલ અહીંયા એ આવે છે ને કે અભિવ્યક્તિની આઝાદી જેને સંવિધાન અલાઉ કરે છે, કુણાલ કામરાની વાત તમે કરી, કુણાલ કામરાન એ જે રીતે ત્યાં આગળ સ્ટેન્ડઅપ કોમેડિયને પોતાની વાત રાખી હતી, સંવિધાન પણ જેને અલાઉ કરે છે એને કેમ આ રીતે કોઈ સહન નથી કરી શકતું અને એના ઉપર એફઆઈઆર કરવામાં આવે? પોલિટિકલ પાર્ટી એને જબરદસ્તી એફઆઈઆર કરે છે, ત્યાં આગળ જઈને તોડફોડ કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક તમને એવું લાગી રહ્યું છે કે લોકશાહીમાંથી હવે ડિક્ટેટરશીપ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ?
ભારતની તો ખ્યાલ નથી, પણ ગુજરાતની હું તમને 100% વાત કરીશ કે જે જેને આપણે 30-30, 35-35 વર્ષથી ચૂંટીને મૂક્યા છે ને, એને હવે એવો ફાંકો આવી ગયો છે કે અમે ગુજરાતની અંદર કંઈ પણ કરીશું, કંઈ પણ કરીશું. એ ચાહે મર્ડરો હોય, એ ચાહે બેન દીકરીઓના બલાત્કાર હોય, એ ચાહે ગુજરાતના ખૂણે ખૂણી સુધી દારૂ બંધી હોવા છતાં દારૂ પહોંચાડવાની વાત હોય, એ તમામ વસ્તુઓ અમે કરીશું. પરંતુ ગુજરાતમાંથી અમને હટાવી શકે ને એટલી ક્ષમતા ગુજરાતની મૂર્ખ જનતામાં નથી. કદાચ આવું આ નેતાઓ સમજતા હોય. અત્યારે ભાગ બટાઈ છે અને મેં આજના ન્યૂઝપેપરનો છેલ્લો આર્ટિકલ વાંચ્યો છે અને એમાં ક્લિયર એવું લખેલું છે કે વિધાનસભામાં મુદ્દો ગરજ્યો કે જો કોઈ વિધાયકને એને કરાવી હોય ને જમીન, તો જ્યાં સુધી વહીવટ ક્લિયર ન કરે કલેક્ટરનો ત્યાં સુધી એને થતી નથી. વહીવટ થયો પછી એને થયો. That means કે વિધાનસભામાં 100%ના કન્ફર્મેશન સાથે વિધાયકે એવું કીધું કે મેં પૈસા ખવડાવ્યા ને તઈ મારી જમીન એને થઈ.
તો તમે કયા ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની વાત કરો છો? આઈએએસ ઓફિસરો તમારા કંટ્રોલની અંદર નથી. અમારે તાપી મોટી અવડો મોટો કિનારો છે, ત્યાં કોરિડોર બનાવ્યા છે, રેડ લાઇન ઝોન છે કે 150 મીટર સુધી કોઈએ બાંધકામ કરવું નહીં. કરોડોની ઉચાપત થઈ અને બિલ્ડરો સાથે મળી અને સીઆર પાટીલની ગેંગ સાથે જોડાઈ અને ત્યાં બાંધકામો કરી દેવામાં આવે છે. લોકો રહેવા આવી ગયા છે, લોકોને કોઈ ફરક નથી પડતો કે રૂલ્સ રેગ્યુલેશન શું છે. તો તકલીફ જ એ છે કે આખું ગુજરાત છે ને એ ધીરે ધીરે ભ્રષ્ટાચારના મોજા હેઠળ દબાઈ રહ્યું છે અને લોકો જો જાગૃત નહીં થાય તો આવનારા દિવસો એવા હશે કે શિક્ષણ હશે, આરોગ્ય હશે, નાનામાં નાની વસ્તુ હશે, તો જ્યારે કોઈ વ્યક્તિ પૈસા નહીં આપે ત્યાં સુધી એને આરોગ્ય, શિક્ષણ, રોડ, રસ્તા, સુવિધાઓ કંઈ જ મળવાનું નથી. હરેક વસ્તુમાં એક હપ્તા વસૂલીની સિસ્ટમ હશે ગોપીબેન.
પણ હપ્તા વસૂલીની સિસ્ટમની વાત કરો છો, ખરેખર આમ જોવા જઈએ તો જેને કહી શકાય ને કે ઇમરજન્સી વખતે આ પ્રકારની વસ્તુ થતી હતી કે દરેક મીડિયા ઉપર એક અલગ કંટ્રોલ હતો, અભિવ્યક્તિની આઝાદી એ વખતે નહોતી અને એ ઇમરજન્સીને લઈને તો ભારતીય જનતા પાર્ટી ખૂબ બૂમો પાડે છે. અત્યારે ગુજરાતની અંદર જે થઈ રહ્યું છે એને લઈને તો ભારતીય જનતા પાર્ટી કંઈ જ નથી બોલતી.
હા, એટલે અહીંયા ભારતીય જનતા પાર્ટીની એક જ પોલિસી કે કંઈક હોય તો નહેરુ જિમ્મેદાર, નહીં તો પછી જય શ્રી રામ. આ પોલિસીથી આ લોકો ચાલે કે ભાઈ કંઈક મુદ્દો આવે છે, કંઈક તકલીફ પડે છે તો ઇમરજન્સીને આગળ કર દો, નહેરુને આગળ કર દો. એટલે નહેરુ જતા રહ્યા, ઇમરજન્સી જતી રહી. તમે હાલ ડિક્ટેટરશીપ જે ઇનડાયરેક્ટ સ્થાપીને રાખી છે એનું શું કરવાનું? હમણાં એક નવું અમેન્ડમેન્ટ આવ્યું છે, લોકોને ખબર નહીં હોય કે આરટીઆઈ અંતર્ગત તમે પ્રાઇવેટ સેક્ટરોના જે ફંડિંગ હોય એ તમે માંગો તો એ અંગત માહિતી કહેવાય, એ તમે માંગી શકશો નહીં. લોકોને ખબર ના હોય કારણ કે લોકો આરટીઆઈ કરતા નથી, લોકોને કઈ લેવા દેવા નથી કે કયા પોલિટિકલ પાર્ટીને કેટલું ફંડિંગ કોર્પોરેટ સેક્ટરમાંથી જાય છે. તો હવે એ માહિતી પણ આપણે નથી મેળવી શકવાના. તો આ લોકો કહેવાય ને કે વિધાઉટ ચાબુક દેખાડ્યા વગર તમને મારી રહ્યા છે, રાઈટ? અને એના ઈજાના નિશાની નથી પડતા કે આપણે કોઈ દેખાડી શકીએ ભાઈ જો આપણને વાગે છે. તો જે પણ આ પ્રશાંતભાઈ સાથે થયું, બરાબર, નવજીવન ન્યૂઝ સાથે થયું અથવા અન્ય કોઈ પણ મીડિયા સાથે થાય. હમણાં પણ આજ સુરતનો દાખલો છે કે અમારા સુરતના ડીસીપી છે પિનાકિન પરમાર, એની સામે કોઈ એક પત્રકાર છે અમારા સુરતના વંદનભાઈ કરીને ત્રિશુલ ન્યૂઝ ચલાવે છે, એ એમની સામે અવારનવાર બોલતા હોય છે. તો અંગત અદાવતમાં એમની સામે કોઈ કામદારને મોકલી અને એટ્રોસિટીની એફઆઈઆર દાખલ થઈ ગઈ છે. વિચાર કરો, તો જે એટ્રોસિટી વ્યક્તિ પછાત વર્ગના લોકોને રક્ષણ માટે આપવામાં આવી છે, એનો કાયદાના વ્યક્તિ થઈ ડીસીપી લેવલના આઈપીએસ ઓફિસર થઈ અને એનો દુરુપયોગ કરે છે. શા માટે? તો કે પત્રકારના અવાજને દબાવવા માટે. તો જો આ જ રીતે સિસ્ટમ ચાલશે તો પત્રકાર પણ કઈ રીતે સેફ મહેસૂસ કરશે? અને મને પણ એક દુઃખની વાત અહીંયા ગોપીબેન મહેસૂસ થાય છે કે તમારા પત્રકારની અંદર પણ જે પણ મસ્ત મોટા પત્રકારો છે એના આ મુદ્દે કોઈ ચિંતા અને કોઈ અવાજ ઉપાડવો નથી, કઈ ડિબેટ કરવી નથી, કઈ બોલવું નથી, અને બસ રાત્રે 8 વાગ્યાના પ્રાઇમ ટાઈમના શોમાં આવીને મોટો જોર જોરથી રાડો પાડવી છે. અને મને સિસ્ટમ નથી સમજાતી, કારણ કે જો તમે આજે કોઈ નાનો પત્રકાર છે જે ભોગ બન્યો છે, કાલે તમે હશો, કારણ કે તમને ત્યાંથી ચાટુકારિતાની મલાઈ મળી જાય છે એટલે તમે પ્રાઇમ ટાઈમ શો નહીં ચલાવો કે ભાઈ કોઈ પણ પત્રકાર છે, ચાલો નાનો મોટો છે જવા દો, આનું આપણે ચલાવવાનું ના હોય. તો હરેક પત્રકારને વસ્તુ સમજવું પડશે કે આજે નાનાનો વારો છે, કાલે મોટાનો વારો આવશે. જો રાજ્યમાં તાનાશાહીની સ્થાપના કરી તો ભોગ એકવાર પત્રકાર નહીં બનવાનું છે, વકીલ નહીં બનવાનું છે, સામાન્ય નાગરિક નહીં બનવાનું છે, એ ફિક્સ છે.
સાથે સાથે મેહુલભાઈ, તમારી સાથે એ વિષય પર વાત કરીશ કે સરકારે ડિજિટલ પર્સનલ ડેટા પ્રોટેક્શન કાનૂન પણ લાવવાની વાત કરી રહી છે, જેની અંદર 250 કરોડ રૂપિયા પત્રકારો ઉપર, એટલે કોઈ પણ વ્યક્તિનું નામ મારે લખવું હોય તો મારે એની પહેલા એની પરમિશન લેવાની, પછી હું વ્યક્તિના નામ, એટલે તમે જે સોર્સિસથી, કારણ કે ઘણી બધી સ્ટોરી એવી હોય છે કે તમારો સોર્સ, સુપ્રીમ કોર્ટ પણ કહે છે કે પત્રકારને સોર્સ રિવીલ ન કરવાનો હોય, પણ અહીંયા તો તમારે નામ સુદ્ધા રિવીલ કરવું પડશે. એટલે ક્યાંક ને ક્યાંક પત્રકારો ઉપર પણ જે ફ્રીડમ છે ફ્રીડમને તાપ મારવા અહીંયા આગળ કોશિશ કરવામાં આવી રહી છે સરકાર દ્વારા.
હા, એ તો છે ને કે અમે રાજી મોદી તારા રાજમાં, તો આપણે રાજી રહેવાનું છે. જનતા સમજશે ત્યારે સુખાકારી અને સમૃદ્ધિની સ્થાપના થશે, બાકી તો તકલીફ જ તકલીફ છે. અને સોર્સ રિવીલ કરવાની ક્યાં જરૂર આવે જ છે, હરેક વ્યક્તિને ખબર જ છે અને નામ લેવાની જરૂર નથી. અત્યારે કદાચ હું અહીંયા આ બાબતે અહીંયા કહીશ કે 108 એફઆઈઆર છે અને માજી બુટલેગર છે, તો જનતા સમજી જ જાય કે હું કોની વાત કરી રહ્યો છું. તો લોકોને ખબર જ છે બધી વસ્તુની, પણ અહીંયા તકલીફ એ પડે છે કે સરકાર એવું ઈચ્છે છે કે અમે જે પણ ભ્રષ્ટાચારીઓ છીએ અમે દૂધે ધોયેલા રહીએ, સ્વચ્છ રહીએ, લોકોને કઈ ખબર ના પડે. એટલે મીડિયાની જે અભિવ્યક્તિ છે એના ઉપર પણ તરાપ મારીએ, અને આવા જે કાનૂન બની રહ્યા છે ને એનું પણ મુખ્ય કારણ એ જ છે કે જનતા હજુ એ વસ્તુ નથી સમજી શકી કે એક હથ્થું સત્તા સતત આપવાથી એના ખરાબ પરિણામો આપણે ભોગવવા પડે. હું કોઈ પણ પક્ષ બાજુ નથી, આ 100%ની વાત છે, પરંતુ હું એ વસ્તુ જાણું છું કે મને પણ એવો અહમ આવી જશે, જો એક વાર એવું થઈ જશે કે ભાઈ મેહુલ બોઘરા જ સર્વ છે, મેહુલ બોઘરા જ રામ છે, મેહુલ બોઘરા જ ભગવાન છે, તો હું પણ કંઈક કંઈક થઈ જઈશ. જો તમે કોઈ વ્યક્તિને ભગવાનની પદવી આપી અને એની પૂજા કરતા થઈ જશો ને, તો એ ભગવાન, કારણ કે એ તમે ફેક ભગવાન બનાવ્યા છે, એ ક્યારે તમને છોડશે ને સૌથી પહેલા તમારી આઝાદીઓ પર તરાપ લગાવશે. અને આ તરાપનો ભોગ, કારણ કે આપણને મહેસૂસ થાય ગોપીબેન, કારણ કે આપણે છે ને આ બધી સિસ્ટમમાં આપણને આઝાદ રહેવાનો શોખ છે, કારણ કે ભગતસિંહે, ગાંધીજીએ આપણને આઝાદી અપાવી છે જ એટલા માટે, કારણ કે આ બધું આપણે સહન ના કરી શકીએ. પણ જે મૂર્ખ લોકો છે જેને સવારે ટિફિન લઈને વહી જવું છે, રાતે આવવું છે, બૈરી હારે સુઈ જવું છે, છોકરા રમાડીને મોટા કરવા છે, એને આનાથી કોઈ ફરક જ નથી પડતો, કારણ કે એનો તો રૂટીન કામ જ એ છે ને એને આઝાદી શું છે કદાચ એ પણ ખબર નહીં હોય, રાઈટ?
તો આપણે જે બોલીએ છીએ ને એટલા માટે બોલીએ છીએ કે આપણા ભારતનું, ગુજરાતનું બાળકોનું ભવિષ્ય ઉજળું થાય. બાકી આપણે તો શું છે, હરેક વ્યક્તિ આવ્યો છે ને વહી જવાનો છે. ખાલી ખોટી એફઆઈઆર વહોરીએ છીએ. એ નિર્ભય ન્યૂઝના એડિટર સાથે એમને ત્યાં જવું પડ્યું, બરાબર, ઇન્ક્વાયરી થઈ, એફઆઈઆર થઈ હોત તો અમારે 22-22 થી વધારે એફઆઈઆર અરજીઓનો સામનો અમે કરી રહ્યા છીએ. પણ વસ્તુ એવી છે કે જે વ્યક્તિ નિર્ભય છે તો નિર્ભય જ રહેવાનો છે, જે બોલવાનો છે એ બેબાક બોલવાનો છે, એને આવા કાયદાઓ રોકી શકે નહીં, ગમે એટલા લઈ આવે. પરંતુ આની એડવર્સ ઇમ્પેક્ટ, આની ઊંધી અસર એ આવનારી પેઢી ઉપર, ગુજરાતની સામાન્ય જનતા ઉપર અને રાજ્યમાં જે ટ્રાન્સપરન્સી સરકાર અને પ્રજા વચ્ચે હોવી જોઈએ, પારદર્શકતા, એના ઉપર ચોક્કસથી પડે ગોપીબેન.
બિલકુલ મેહુલભાઈ, આપે અમારી સાથે વાત કરી તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ ગોપી.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.